રામ રામ, જય માતાજી બધાને અને ગુડ મોર્નિંગ. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા વ્લોગમાં. ને આજ છે રવિવાર, એટલે થોડાક વહેલા વહેલા જમવા ઉઠી ગયા મોહનભાઈ અંજીન. આજ રવિવાર એટલે મોડા ઉઠે, પણ આજ વળી થોડાક વહેલા શીખવી ઉઠ્યા હોય વરસાદ. બોલો બોલો. એ અત્યારમાં
રામ રામ, જય માતાજી.
પાછું બંધ સિવાય ગયું, લાઇટ વહી ગઈ.
એટલે મોઢું ધોવાનું બાકી છે.
એવું છે. તો એ જે છે ને મોટ બોટ ધોઈ પછી બોલશે, ત્યાં લગી તે આમ મૂડમાં જ નહીં હોય. અને હજી મોટું થયું એટલે એ લગભગ બોલશે.
રામ રામ, જય માતાજી.
હે,
ગોદડા ઉપર લીધા ને મોઢું થઈ જાય,
એવું છે, સારું લ્યો.
બહુ સારું કામ.
આમ બસ કે ઉતાર દઉં. એ તો ઓલ ટીપા હા,
મુંડું ગળી જાય.
માન માન અંબાઈ એટલે હું માન અંબા વધારે બહુ અહીંથી ને અને નીચે રાખીને તો પછી નેઠો ન રહીએ, ક્યાંય જાય એટલે અત્યારે એમાં મેલ લઈને તો થોડી અધેર પડે, પણ વાંધો ન આવે. આજે ટાબર તો છે જ અત્યારમાં. ને થોડો થોડો વરસાદ આવ્યો તો બહુ નથી આવ્યો, સાંટા પલાર એવા સાંટા આવ્યા છે, વધારે કંઈ આવ્યા નથી. આજે લગભગ ત્રણ છ છ દી હતો આજે વરસાદનો, એવા સાંટા આવ્યા ને આજે લગભગ આજે ટાવર હે થાય ખરું. પવન બવન આજ કંઈ નતા આવ્યો. હા, અત્યારમાં જો મોટરસાયકલ પર
રામ રામ, જય માતાજી.
મોટરસાયકલ મારું હરગાઈ દેતી નહીં,
તમારું મોટરસાયકલ એક ગૌ છેટું છે. મોટરસાયકલ હરગી કે અમે એવા ગાંડા હે, તમારે મોટરસાયકલ પરથી ચૂલો હે.
ઓલપા નો રંધાય ઓલા ખૂણામાં
ચીલ બાજુ હું ખૂણામાં ખાટલા પીડાય, તમે ઊભા ન થાવ
છે. મારે ખાટલો છેટો હતો.
આમ તો જવું જોઈએ ને.
એવું નથી તને એમ કે આજ બહાર હોય એવું ને અહીંયા કાયમ અહીંયા બે એવું જોઈએ કે સોલે રાંધું એમ
કીધું રાખી ગેસ કીધું હમણાં ફૂટેલી છે, ઘડી તો ગેસ બહાર દીધો ચૂલો જેવું.
કે હા, એ હસું ચીકણાઈ કરી એટલું વધે, બાકી તો ઘડીકમાં પતી રહે. ભાગો ભાગો ઉધરા સડી.
હમણાં ગરમ બહુ ભરે, ઊનું પાણી કરીને કોંગરા કરું, મીઠું નાખી એટલે ગરમમાં ખરાબ થઈ ગયો છે.
હમ છે
કેમ ઓલું કે કાટ ચડી ગયો એવું થઈ ગયું, કાટ ચડી ગયું.
ગરમ કાઠ સડી ગઈ.
એટલે હવે હાથું બોલાય નહીં, ઉતરા ચડી જાય. ખીર બનાવી એટલે શું વાગે બરાબર છે.
હાલો શેરાવાનું થઈ. આજ બારે છે, બારે છે એટલે આજ બાળા ફોડાનું હરાજ હોય, એટલે આજે નાના પિતૃદેવને બાળા ફોડા પિતૃદેવ એનું હરાજ હોય એટલે એ આજ નાખતો તો ખીર તો બનાવી છે.
ઉલટા છોકરા
આ બે કેમ કોઈ પડે દૂધ લેવા
દૂધ લેવા જાય છે.
તો એટલે હરાજ નાખવાનું છે, કારણ કે હવે ચાર પાંચ એટલે નાખવાનું છે. આ છેલ્લા નોરતું ચાલુ થાય ત્યાં લગી.
રોટલી ગોળ જ કા બનાવું, ચોરસ ન બને.
ચાર ખૂણારી બને, ચાર ખૂણારી બને બનાવી.
હમ બને ખરી જ ને.
તારે વાવન કીજે ને એવી સિસ્ટમ રાખે, બરાબર.
ચાર ખૂણારી એ તો તો ઓલું લાવે, શું કેવાય, ઓલું ફરમા જેવું લાવે એ
તે ચાર ખૂણારી ડાયરેક્ટ બનાવી આવે ને.
વાણી પછી આમ માંડ દે એટલે શાક.
હમ
ના,
ત્રણ ખૂણા હોય તો એ બની જાય.
પણ આમ ત્રિકોણ જ બને આમ.
તે સાપડી. હા, અમારે હજી તીકણ બનાવશે, આણામ એવું દેવું છે.
એવી બનાવી બને થેપલા જેવી, થેપલા જેવી.
ના ના
હા, હું તો થેપ થેપલું બનાવવાનું થાય ને હજી
મમ્મી, આની બનાવી જ દો મારે.
એ શું હે?
કરોડિયા. તે દી હું ગોતતો ને તે જડ્યા જ નતા.
કરોડિયા, કરોડિયાની વેલ. એટલે જો આમાં બે રહ્યા ને, અહીંયા દોઢ એમાં બે છે.
કાલ સાંજે હાલીને આયા હતા ને તે
આ ઓલો પોપટો રહ્યો ને આમ, એમાં બે છે, દેખાડતો.
જાય આમ અંદર
એમાં બે એ રહ્યું ને, એને આ એવા સો પાંચ કે હાથની માળા જેને બનાવી ડોકમાં પેલે એટલે મોટે જેવા ડાગા રહ્યા,
આખું બાંધવાનું. આન બાદ બહુ હે
એન ભાઈ ડાગા રહ્યા ને એ વહી જાય થોડાક દીમાં. હું નાનો ત્યારે થયા ત્યારે આવી માળા એની બાંધી હતી ને, તો પછી ડાગા વહી ગયા. કરોડિયા કહેવાય એને, તો વહી જાય.
નથી આપણી વાળી.
એટલે આ કાયદેસરની દવા કેમ હોય એ રહ્યું.
ત્યારે નહીં, તું નનકો તો ત્યારે ત્યારે નહીં, હું નનકો તો ત્યારે આપણી વાડે જ હતી.
હે વાયડે જ હતી. હા, ઓઇલ પાવ એને તો લીમડો કાઢ્યો
આ તમે હાલી
હા,
પન્ના પેન વાંડી પડકે અહીંયા હતી, એમાં વાયડ હતી અહીંયા.
હમ
આ તો મમ્મી
અહીંયા હાલ, અહીંયા હાલ, હાલ અહીંયા હાલી આય તો વળ્યો. ચડ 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 બસ ચડ ચડ.
તમારે બાપલાનું બહુ
અત્યારમાં બાજવાનું હાલ
પોપટ આવે હો અત્યારે.
કે ડુકલો રંબે. હું રંબો?
બપોરે આવે.
શું રંબો?
રમદે હું અડી કાઢે.
એ બાઈએ ઓલી રાખી હતી ઉઈ ગઈ.
પાણી હોય એમાં. મોહનની કોથમી જો આવડી આવડી થઈ ગઈ, એકલાસ મજાની કુંડામાં.
હું લેવા આવી હો. હા,
ઉનાળામાં આવી તો વાઈ દઈએ, શાકમાં નાખવાનું એટલે કરે.
અને આ બાજુ વાઈટ કામ લઈ લે.
આ તો ઓલા કોથમીર પાંઠા ખોડેલા એ ચોટી ગયા છે, એ પાંગર છે.
નનકી રોટલી બનાવે.
આ ફૂલડા થયા
પપ્પા, ઓલા બધા કેમ કોણ ગયા?
આમ.
હા,
કાઢી.
જારવાની ન હોય.
મોહને જાય કર્યું કમ્પ્લીટ, કાગવશ નાખવાનું.
મુની હે મારી ધુમાડા કાઢે.
ઊની હે ને, ઊની નો નખાય, નાના છોકરા નો ખાય કે.
નાના છોકરા નો આવે.
નનકા છોકરાને એટલે મોટા ન ખવાય, નનકા છોકરા છોકરાને જ ખવાય.
આજ અમારે ખીર નો ખવાય, આજ તમારે નાંજીને ખાવાનું.
હા, આ એમ
આજ નનકા છોકરા આવે.
હા,
બાળા ભોરાનું એટલે મોટા ખવાય નહીં.
બારિશ છે ને એટલે બાળા ભોળાનું હરાદ.
હમ એવું હોય ને.
હમ
બસ લે ને હવે.
કાગોશ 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 કાગોશ
હા, છેલ્લે વાટકો નાખ દેવાય કાં કે
કાગોશ કાગોશ.
પૂરું.
ખાલી પી ગયા બધું,
<laughs> બાપા ઉઠી ગયા.
ખાઈ ગયા હો મમ્મી બધું.
મોહનભાઈ કઈ કામ ચાલુ કરી દીધું. હું મોહન કામ કરવાનું છે.
આપણે ગલોપ લબક ઝબક નથી થતો.
હા, અને આમાં હું આવડીએ કેમ આમાં વાંધો પડી ગયો ખબર પડે.
લબક ઝબક થતો લગભગ આ તૂટી ગયું હશે.
હે, એવું હે?
તો અહીંયા શેડા મારવા રે
ઠે ધ્યાન રાખજે, સાકુ બાકુ લાગવાનું હો. ભાઈ થોડાક અથરા બહુ થઈ જાય પાછ ક્યારેક ક્યારેક
લાગી હોતક જાય ક્યારેક.
એમ ને. આજે રવિવાર હોય એટલે આવું જ રમવાનું. જો ઘોડો પંગા લઈને બે ગયા હે વેંડી ઉપર. આ તારા માથું ન હોરાનું છોડી ઘૂઘરીને માળા જેવું માથું માથું હે ને પાછું જાય તેલની શીશી હે લઈ લીધી ને દંતીઓ માથું દોરાવું હે અંજીનું.
વાગી ગયા સાડા નવ અને આપણે જો ગલોપ તો હમો કરતા કાંઈ હમો થયો નહીં, કાંઈક બીજો કાંઈક વાંધો હશે, કે છેડો તૂટી ગયો હશે, એ તો કાંઈ હતું નહીં. ને અત્યારે આપણે જો આ કરોળિયા થયા ને ને કાલો વેલ લયો તો નતો, ઓલા વીડિયો તમે જોઈએ હશે. એ બા જો બનાવી દે માળા પહેરે ને એટલે મટી જાય. જો આ ડાઘા રહ્યા ને નક્કી રહી જાય એમના એમને. એટલે માળા બે ત્રણ દી સુધી પહેરે ને બી હોય એમાં વયસમાં પોરવીને હો ને એવું, એ પછી મટી જાય હરવે હરવે. હાલો બતાડું. બા જો દોરો પોરવે હે. આ બી રહ્યા ને આ થોડાક કાસા હે જે જો, બાકી નાના હે થોડાક, અને હાલશે. હોથીને જો આમ પોરવી દે.
મેં કીધું ને ઓલા આખા પોપટા ફોરવાના છે, પછી આમાં જો દાણા રહ્યા ને એ જ પોરવાનું હોય. હોળી આવી જાય જો ખાવા આવી દાણા. બસ આ તો હવે જ મોટા થઈ ગયા ટીટોળી જેવડા. હવે જો આમ જાય ખડ વાટવા, જો બે દાંતેડા લઈ લીધા ને મારો મમ્મી વાહે જો લઈ લીધો કટકો એટલે હે એટલું બધું વાટશું
પાણી શીશો ને બે કટકા લીધા હાડીના. વટાય એટલું વાટશે, એક જ ગાંડી વટાઈ જશે.
ના. જો કાશેર હે એક.
પાણીની હો.
બહુ ભાગે.
હા, આપણે ઓલામાં નાખી આવવાની જરૂર છે ટાંકામાં.
એમાં ઘો હે.
તે કઈ કોવાન કાંઈ ન કરે.
એવું
ના રે ના, આને કાસેર કહેવાય, બીજો રહ્યો ને કાસબો કહેવાય.
હાલો બચ્ચો હારે
કે ને આ પાણીમાં થાય,
આનું મોઢું કાઢે ને ઈ જ બીક લાગે.
કાંઈ બીક ન લાગે, પકડે એટલે તરત આમ મોઢું સીવાઈ જાય.
પકડો તો
મને બીક એમ તો બાપા લાગે,
કામ કર્યું.
બીક લાગે, ગલગલિયા કરે એટલે બીક ન લાગે. મારે હા પાટી ગઈ, આપણે નો અડી કે આમ કાંઈ બેટકા બેટકા ન ભરે, પણ આમ ગાયના હાથ ગલગલિયા થાય ને એની જ બીક લાગવા મને કે બીજું કઈ કરશે તો એના આમ ઓલ બાજુ જાય છે કપામાં થાય.
જારી ના કઈ હોય કાને.
મોટ જબરી ડોક હોય, નનકી ન હોય.
હા,
આ તો આપણે હા ને બોલી એટલે ડોક આમ મોઢું અંદર જાવ.
જીણકું તેથી બસું આપણે ખબર નાના નિયા પકડ્યું તું, એ આવડી મોટી ઢોક હતી.
એ તો ઝીણકું આવડું આને કાસર કહેવાય, કાસર પાણીમાં જ રે. આમાં ઓલા મૂક્યા હોય ને એવી તરે નામ હો પાણીમાં ખાય તો પણ તા હાથમાં તને પકડતા આવડે મને.
હાલો મૂકી આવી.
ભાઈ અખતરો કરે હે, કાસેર પકડવાની કોશિશ કરે, પકડજે.
માર હામું જોવે છે.
હામું જ ભલે ને જોતી હોય એટજે કે તો હાલ પાણીમાં નાખી આવું તને, એટલે
પાણીમાં આવું હે.
તું પાણીની છો ને એટલે કઈ પાણીમાં નાખી આવી. બીક લાગે મોહન, ઓલા પગ અડાડે ને એની જ બીક લાગે. મોઢું અંદર જવા દીધું. જો જો હા ને આમ આખા વહી જાય, હમણાં ભાગ છે કાંઈ કા જાય છે. જો જો ટાંગા નીકળે ને મોટ જબરા બારા. જો જો કેવડી છે. જવા દે જવા દે, પાણી માં છે ખાડો અહીંયા વી જશે.
ઓય છોકરા,
જો ડોક બાર કાઢે ને મોટી જબરી. જો જો એમ થાય એને એમ થાય આપણને એમ થાય કે મોટું યારું બસું હોય એવું લાગે, એવી ડોક કાઢે બારી.
પેરું જેવડી
જવા દે હમણાં વાળા અહીંયા નનકી.
હજી તા નાની છે,
હા
ભલે જાતી હોય.
મહિના હાલવા કે અમે ખાલ લેવા વ્યા જાય.
હમ
જો હાલી જાય ને ઢબરા જેવી.
ચોરી ખાય ને
હા હો, સોરી ખાય. જો એમ કરમાં તો જ ગેસ ની બે જશે શેઠી.
એવું હોય.
હા, એની રીતે હાલી જાય, જો જાય કેવી હાલે જો પકતી પકતી.
હરવે હરવે
છોકરાને હાથ પાડે ને તો છોકરા ગાંડા થાય છે, એટલે હાથ નથી પાડો, ભલે જાય એની રીતે. અને હા જો પગ કેવા કૂણા કૂણા જો.
હરવે હરવે હેલી જાય. મારા મમ્મી જો ખડ વાટવા ગયા હતા ને અહીંયા પાછા જો આવા હતા તે લેતો આવ્યો હતો, એની બનાવી. જો ઓલા નાના પડતા હતા ને તે તૂટી જતા હતા, આમાં થોડા થોડા તૂટી જ ગયા છે, હાલશે. મોટા મોટા દાણા હે ને તે આટલા હોય, જાજા ન હોય બહુ, થોડાક હોય. પેર લેવાની એટલે મટી જાય.
માતા બાપા નતા. કરોળીએ સારું થઈને કેટલું રખડ્યું છે ગુજરાતમાં.
શાક બની ગયું.
હા.